શહેરી વિસ્તારોમાં મિનરલ અને આરો વોટરની બોલબાલા જોવા મળે છે, પરંતુ ભરૂચના જૂના વિસ્તારમાં આજે પણ લોકો ભૂગર્ભ ટાંકામાં વરસાદી પાણીનો સંગ્રહ કરી તેનો ઉપયોગ કરી રહ્યા છે. તેમના માટે આ ભૂગર્ભ જળ આશીર્વાદ સાબિત થઈ રહ્યું છે. નર્મદા નદીના કાંઠે વસેલું Bharuch શહેર વર્ષો સુધી ખારા પાણીની સમસ્યાથી પીડાતું હતું. પીવાના મીઠા પાણીની અછતને કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. આથી લોકો આખું વર્ષ મીઠું પાણી મળી રહે તે માટે પોતાના મકાનોમાં પાકું બાંધકામ કરી ભૂગર્ભ ટાંકા બનાવતા. આ ટાંકાઓ બનાવવા માટે ઉચ્ચ ઇજનેરી કૌશલ્યની જરૂર પડતી. ભરૂચમાં અગાઉ આવા ભૂગર્ભ ટાંકાઓની સંખ્યા ઘણી મોટી હતી. જોકે પાણીની સમસ્યા ઘટતા જૂના ભરૂચના ઘણા મકાનોમાં આ ટાંકીઓ પૂરી દેવાય અથવા નવા બાંધકામમાં બનાવવામાં જ આવતા નથી. ભલે હવે લોકો નવા ટાંકા નથી બનાવતા, પરંતુ ભરૂચના પારસીવાડ, ચકલા, બળેલી ખો જેવા જૂના વિસ્તારોમાં કેટલાક પરિવારના મકાનોમાં આવા અદ્રશ્ય ભૂગર્ભ ટાંકા આજે પણ હયાત છે.
તેઓ પોતાના ઘરના અંદર વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ટાંકા બનાવતા હતા. આજે પણ આ વિસ્તારમાં ઘણા ઘરોની અંદર ટાંકા છે. આ ટાંકાની અંદર તેઓ વરસાદી પાણીનો સંગ્રહ કરતા હતા અને વરસાદી પાણીનો જે સંગ્રહ કરી અને આખા વર્ષ દરમિયાન તેઓ આ પાણીને પીવામાં અને રાંધવામાં અને દરેક રીતે આ પાણીનો ઉપયોગ કરતા. આ પાણી એટલું બધું ઉપયોગી છે કે ચોખ્ખું આખા વર્ષ દરમિયાન રહે છે અને પીવામાં પણ ઉપયોગ થાય છે.
આ ભૂગર્ભ ટાંકાઓમાં વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ખાસ વ્યવસ્થા હોય છે. મકાનના છાપરા પર પડતું વરસાદી પાણી પાઇપ દ્વારા ટાંકામાં ઉતારવામાં આવે છે. ચોમાસામાં આ ટાંકાઓ છલોછલ ભરાઈ જાય છે અને આ મીઠું પાણી આખું વર્ષ ઉપયોગમાં લેવાય છે.
આ ઘર અમે લગભગ 200 વર્ષથી અહીંયા રહીએ છીએ. અમારા વડવાએ ટાંકાઓ અહીંયા ઊભા કર્યા હતા, જેમાં અમે વરસાદનું પાણી સંગ્રહ કરીએ છીએ, જે ખૂબ મિનરલ્સથી ભરપૂર મીઠું હોય છે, જે અમે અમારા રસોઈમાં, પીવામાં એ જ વાપરીએ છીએ. જ્યારે આજનું આરોનું પાણી એટલું મિનરલ્સથી ભરપૂર નથી, જેને અંદરથી નિકાલી દેવામાં આવે છે ઘણા મિનરલ્સથી, જે આપણા સ્વાસ્થ્ય માટે એટલું સારું નથી હોતું.
ભૂગર્ભ જળ સંગ્રહિત કરવાની આ પરંપરા ભરૂચના સ્થાનિકોની સમજદારી અને સંસાધન વ્યવસ્થાપનનું ઉત્તમ ઉદાહરણ છે. જો અન્ય શહેરોમાં પણ જ્યાં પાણીની તંગી જોવા મળે છે ત્યાં વ્યવસ્થા લાગુ કરવામાં આવે તો તેઓ પણ પાણીની સમસ્યામાંથી છુટકારો મેળવી શકે છે. Nilesh Tailor, GSTV, Bharuch.